પાક નુકસાનની જે સહાય છે તેને લઈને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી સાહેબે શું કહ્યું એ હું તમને જણાવું તો કે જે ગુજરાતની અંદર કમોસમી વરસાદ થયો અને તેને લઈને જે બંને પેકેજ સાથે મેળવીને 11,000 કરોડ જેટલી જે રકમની સહાય ફાળવી હતી તેની અંદર કેટલું ચૂકવણું થયું, તો તેને લઈને બંને પેકેજની સાથે થઈ અને લગભગ 33 લાખ જેટલા ખેડૂતોએ પાક સહાય માટે ફોર્મ ભર્યું હતું. તેમાંથી 3130 કરોડ રૂપિયાની રકમ ખેડૂતોના ખાતાની અંદર જમા થઈ ગઈ છે અને બાકીની રકમ લગભગ 20 દિવસ સુધી તમામ ખેડૂતોના ખાતાની અંદર જમા થઈ જશે. તો આપણે જે ખેડૂત મિત્રોને ખાતાની અંદર રકમ જમા થઈ ગઈ છે તે લોકો હા લાગશે અને જે ખેડૂતોને રકમ જમા નથી થઈ તે લોકો પણ તેમનો જિલ્લો જણાવશે. અને પહેલા પણ આપણે વિડીયોની અંદર જિલ્લા વાઇઝ આંકડા મૂકવાનો પ્રયત્ન કર્યો હતો અને સંપૂર્ણ વિડીયો જોવા આપણી BANAS NI KHETI channel યુટ્યુબની અંદર સર્ચ કરો અને ત્યાં કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબે શું કહ્યું તેનો લાઈવ વિડીયો મૂકેલો છે, તો આ વિડીયો પણ જરૂર જોજો અને આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો. અને તમારે પણ સહાયની રકમ હજુ સુધી ખાતામાં જમા નથી થઈ તો જલ્દીથી રકમ જમા થઈ જશે. અને તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો અને જો મેસેજ કરો તો અમારી આઈડી ફોલો કરીને મેસેજ કરશો, જેથી કરીને તમને યોગ્ય રિપ્લાય તરત જ મળી જશે. તો અમારી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની બંને આઈડીને ફોલો કરો અને આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો. આભાર.